સુરેન્દ્રનગર સિટીમાં સુનગરના સિટીના એ ડિવિઝન પીએસઆઈ એચએસ જાડેજા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ સદન ચેકિંગ ચાલુ છે, જેમાં કાળા કાચ, લાયસન્સ વગેરેનો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગાડીઓમાં શું આવે, શું જાય તેનું ચેકિંગ ચાલુ છે. આપ જોઈ રહ્યા છો, જાડેજા સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી. અહેવાલ સુરેશ મહારાજ, સુરેન્દ્રનગર.
પોલીસ ફાઇલ ચેનલની અંદર જોઈ શકો છો આપ, વિડીયોની અંદર એચએસ જાડેજા સાહેબ જબરજસ્ત ઝુંબેશ અને ચેકિંગ ચાલુ કરી રહ્યા છે. ડિવિઝન પોલીસ સ્ટેશનની નજરે ચડી રહ્યા છો આપ અને કાયદેસર પોલીસ સ્ટાફ એચએસ જાડેજા સાહેબે ઝુંબેશ ચાલુ કરી છે. કાળા કાચ, લાયસન્સ, પીયુસી વગેરે તમામ વસ્તુ જબરજસ્ત ચેકિંગ ચાલુ છે. ગાડી જોઈ રહ્યા છો, એ ગાડીની અંદરથી પોલીસ સ્ટાફનું બોર્ડ પણ જાહેરમાં આગળ લગાડેલું હતું, તેને પણ જપ્ત કરી ગાડી ડિટેન કરવામાં આવેલી છે. તે જાડેજા સાહેબે કાયદેસર મહેમાની વણઝાર ચાલુ કરી છે. જોતો રહો પોલીસ ફાઇલ, હું સુરેશ મહારાજ આપની સાથે. નમસ્કાર. પોલીસ ફાઇલ ચેનલની અંદર જોઈ શકો છો આપ, વિડીયોની અંદર એચએસ જાડેજા સાહેબ જબરજસ્ત ઝુંબેશ અને ચેકિંગ ચાલુ કરી રહ્યા છે. ડિવિઝન પોલીસ સ્ટેશનની નજરે ચડી રહ્યા છો આપ અને કાયદેસર પોલીસ સ્ટાફ એચએસ જાડેજા સાહેબે ઝુંબેશ ચાલુ કરી છે. કાળા કાચ, લાયસન્સ, પીયુસી વગેરે તમામ વસ્તુ જબરજસ્ત ચેકિંગ ચાલુ છે. ગાડી જોઈ રહ્યા છો, એ ગાડીની અંદરથી પોલીસ સ્ટાફનું બોર્ડ પણ જાહેરમાં આગળ લગાડેલું હતું, તેને પણ જપ્ત કરી ગાડી ડિટેન કરવામાં આવેલી છે. તે જાડેજા સાહેબે કાયદેસર મહેમાની વણઝાર ચાલુ કરી છે. જોતો રહો પોલીસ ફાઇલ, હું સુરેશ મહારાજ આપની સાથે. નમસ્કાર.